Ahmedabad માં નવરાત્રી પહેલા ફરીવાર પ્રદૂષણનું ભૂત ધૂણ્યું છે. ડીજે અને લાઉડ સ્પીકરના ધ્વનિ પ્રદૂષણ મુદ્દે હાઈકોર્ટમાં સુનાવણી કરવામાં આવી. કોર્ટના તિરસ્કાર અંગેની સુનાવણીમાં હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી છે. ડીજેના પ્રદૂષણને ડામવામાં પોલીસ તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું છે તેવું અહીંયા હાઈકોર્ટે કહ્યું. ધ્વનિ પ્રદૂષણને લઈને પગલાં ન લેવાય તે દુર્ભાગ્યપૂર્ણ છે. સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટના અનેક નિર્દેશોનું અહીંયા પાલન નથી થતું તેવું પણ કહ્યું. ધ્વનિ પ્રદૂષણને લઈને રાજ્ય સરકારે લેખિતમાં જવાબ આપ્યો છે. રાત્રે દસથી સવારે છ વાગ્યા સુધી ડીજે ધ્વનિ પ્રદૂષણ પર પ્રતિબંધ મુકાશે. રાત્રે દસથી સવારે છ સુધી પ્રતિબંધનો ગૃહ વિભાગનો પરિપત્ર છે. સાયલેન્સ ઝોનની આસપાસ પણ ડીજે લાઉડસ્પીકર પર પ્રતિબંધ છે. ડીજે અને લાઉડસ્પીકર કરતા શેરી ગરબા જ યોગ્ય છે તેવું હાઈકોર્ટે કહ્યું. કલ્પિન ત્રિવેદી આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, ડીજે અને લાઉડસ્પીકરનો મુદ્દો, ધ્વનિ પ્રદૂષણનો મુદ્દો હાઈકોર્ટમાં સુનાવણી થઈ, શું વિગતો?
નવરાત્રી પહેલા ડીજેનું જે ધ્વનિ પ્રદૂષણનું જે ભૂત છે તે ફરી એક વખત ધૂણી હોય તેવું લાગી રહ્યું છે. રાજ્યમાં બેફામ ડીજે અને ધ્વનિ પ્રદૂષણ મુદ્દે જે કન્ટેમ્પ્ટ પિટિશન છે તેના પર વિસ્તૃત સુનાવણી હાથ ધરાઈ હતી. ખાસ કરીને ડીજેના પ્રદૂષણને ડામવા પોલીસ તંત્ર સદંતર નિષ્ફળ, પગલાં ન લેવાય તે દુર્ભાગ્ય હોવાનું કોર્ટે નોંધ્યું છે. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના વખતો વખતના દિશા નિર્દેશો અને તેનું પાલન ન થવા ન થયું હોવાનું પણ આજે હાઈકોર્ટે મત વ્યક્ત કર્યો છે. સાથે જ એ પણ કહ્યું છે કે રસ્તા ઉપર ફરતા ડીજે ટ્રક ભયાનક ન્યુસન્સ અને માથું ફાડી નાખે તે પ્રમાણેના છે. એટલે જવાબમાં રાજ્ય સરકારે લેખિતમાં જવાબ આપ્યો છે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ કે ગૃહ વિભાગના પરિપત્ર મુજબ રાત્રિના દસ થી સવારે છ વાગ્યા સુધી ડીજે અને લાઉડ સ્પીકર પર સદંતર પ્રતિબંધ છે. સાયલેન્સ ઝોનની આસપાસ સો મીટરની ત્રિજ્યામાં પણ સ્પીકરના ઉપયોગ પર પ્રતિબંધ હોવાની સરકારે કોર્ટને જાણકારી આપી છે. ડીજે અને લાઉડ સ્પીકર કરતા શેરી ગરબા જ યોગ્ય હોવાનો હાઈકોર્ટે આજે મત વ્યક્ત કર્યો છે. એટલે ચોક્કસથી આ તમામ મુદ્દે છે તે આગામી દિવસોમાં વિસ્તૃત સુનાવણી છે તે હાથ ધરાશે.
બિલકુલ કલ્પિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.